હવે અમે જઈએ સીધા પિંગલેશ્વર. બહુ એટલે બહુ ઊંડું છે, તો જવો પડતો નહીં. ભીનું આવ્યું છે, હવે જાળવીને ચાલવું પડશે બ્રો. કેવું છે જોવો દાદા, ભણ્યો છે પોચો. હાલે રાખ હાલે રાખ. તો ફાઇનલી મિત્રો દર્શન તો કરી લીધા છે ને હવે છે ને ઘડીક બેઠા છે. પક્કા માર હાલ, ઠેકડો માર ઠેકડો માર ઠેકડો માર. અહીંયા પિંગલેશ્વર મહાદેવની પ્રસાદી પહેલી વાર. તું બોલો મારે, હું બોલું કેવાય, બોલું કેવાય, મળવા રે કાંઈક કામ છે, હું બોલ. તો કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાનું એક એવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં જ છો ને મજામાં જ રહેવાના. મેં ઘણા ટાઈમથી વિચારતા હતા કે અમારે ફરવા જવું છે ફરવા જવું છે, પણ મેળ નહોતો આવતો, કારણ કે છે ને અમુક ભાઈબંધો વધી જતા હતા, અમુક ક્યારેક ઘટી જતા હતા. કોક કે મારે આવવું છે, કોક કે મારે નથી આવવું. અને છે ને આજે માંડ નવરાઈ મળી છે. આમ ગણો ને તો આજના દિવસમાં હું આખો દિવસ છે ને નવરો જ છું. અને અમારે આજે છે ને એક જગ્યાએ ફરવા જવાનું છે અને એ છે ને રહસ્યવાળી જગ્યા છે. આખે ગણો ને આમ જૂની ને જાણીતી ને રહસ્યવાળી જગ્યા છે. ને અમે બે જણા જ જવાના છે. એમને કહી દઉં, હું ને પ્રકાશ બે જ જણા જવાના છે, કારણ કે જેમ ઓછા જણા હોય ને એમ ફરવા જવાની એક્સાઇટમેન્ટ વધે અને પણ મજા પણ આવે.
A few moments later.
Finally મિત્રો હવે હું જાઉં છું પ્રકાશને લેવા માટે નેસવડ. એને લઈને પછી અમે બે જાશું સીધા પિંગલેશ્વર. ને જાતાની પહેલા છે ને પેટ્રોલ પુરાવી લીધું છે, પેટ્રોલ પુરાવી લીધું છે ને હવે હું જાઉં છું સીધો નેસવડ. તો ફાઇનલી મિત્રો અત્યારે છે ને પ્રકાશભાઈ આવી ગયા છે ને હવે અમે જઈએ સીધા પિંગલેશ્વર. અમે બે જ જણા જાય, બીજું કોઈ આવતું નથી. તો ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છીએ પિંગલેશ્વર. અને છે ને કોઈ આવ્યું નહીં, સોમવાર છે ને છતાં આટલું માણા કાંઈ લાગતું તો છે નહીં. ને અત્યારે સાંજનો ટાઈમ થઈ ગયો છે ને મસ્ત મજાનું મજા આવે છે ને ઠંડો ઠંડો પવન ને વાતાવરણ એક નંબર છે. હું પડે જ જો આપડા રહી ગયો, બધું તૂટી ગયું ભાઈ. સામે એક ઓલી ઓલ શું કહેવાય પાણા જેવું હતું ને એ ગયું. આ બધું આડાધડ છે અત્યારે.
જરૂર છે, પાયની જરૂર છે, પાય બનાવતા
સામે જો સામે જો ઓલા ખાડા પાસે ખાડો હેઠો આવ્યો આખો.
હું પડત રહી ગયો. હવે જઈએ છીએ સીધા સામે દર્શન કરવા. ના વ્યૂ છે ને અત્યારનો કંઈક આવો મસ્ત શાંત વાતાવરણ છે આખું. ને જો ઓલો આગળ આગળ જાય છે, તો હાલો હું એ જાવ એ બાજુ. હવે અહીંયા પાણી બહુ એટલે બહુ ઊંડું છે, ભવાની કરતા ખતરનાકમાં ખતરનાક પાણી છે. ઓય ક્યાં ભાગો? હા રસ્તો ન્યા ઠેઠ છે, સામે જોર્યો રસ્તો અહીંયા છે. હાલો તો જેવો પડતો નહીં, આમાં ફ્લિપ ફ્લોપ પહેરીને તો હોય જ નહીં, નહીં તો લહરીને પડીએ જ તે ડાયરેક્ટલી. એકલા એકલા પકા ભાઈ આગળ આગળ થાય છે, હું એની વાહ વાહે જાઉં. શું જોશો? સમજો ખાબોચિયા જ છે બધી બાજુ. હમ પાણા પાછા જૂના છે ને ભાઈ, જૂના જૂના પાણા છે. પાણી મને તો મને તો એમ થયું પાણી આવી ગયું છે આગળ, હજી આવ્યું નથી, હજી આઘું છે. નસીબમાં દર્શન કરવાના લીખાતા એટલા માટે થઈ જાય. પાણી હજી આવ્યું નથી, ભીનું આવ્યું છે, હવે જાળવીને ચાલવું પડશે બ્રો. કેવું છે જોવા દાદા? ભીણો છે પોચો, હલવાઈ જ જાય એમ જો, હલવાઈ જાય. સોમવાર છે ને છતાં કોઈ માણા કઈ છે નહીં, પબ્લિક દેખાણું નથી. એક બે ગાડી પડી ઈ જ છે ને અમે આવ્યો ઈ. આમાં હલવાઈ ગયા હોય પૂરું. હાલે રાખ હાલે રાખ. જેવા પાસે પોઈ ગયા ને એવો પૈણો ને પાણી બે વધી ગયું છે. અને હજી છે ને અમારી પાસે બે મિત્ર હાલ્યા આવે છે, પોગી ગયા છે. કેવી શાંતિ છે કા? એકદમ શાંતિ, કોઈ નહીં. તો ફાઇનલી મિત્રો દર્શન તો કરી લીધા છે ને હવે છે ને અહીંયા ઘડીક બેઠા છે. વાતાવરણ એનું છે ને હાવ એટલે હાવ શાંત છે ને. ઓલા બે ભાઈ જે હતા ને મિત્ર એ દર્શન કરીને ગયા, સામે ગયા છે. ને છે ને હવે થોડુંક ધીમે ધીમે માણા વધતું જાય છે, કારણ કે પાંચ સાડા પાંચ જેવું થઈ ગયું ને પકોદો સામે બેઠો છે. ને અહીંયા છે ને ઊંડું છે કે હાલા મારે તો ઠેકડો ખબર પડે નહીં, માર નથી મારું મન તરતા નથી આવડતું. ને એનું વાતાવરણ આમ જો હાવ એટલે હાવ શાંત, દરિયાનો અવાજ ને પવન ચક્કીનો અવાજ બધાનો આવે છે. ને હવે છે ને અહીંયા થોડીક વાર બેસું.
ફાઇનલી મિત્રો દર્શન કરીને છે ને થોડીક વાર બેહીને હવે જઈએ છીએ સીધા આમ ઓલી બાજુ આગળની સાઈડ. ને અત્યારે ફગા ભાઈના હગાવાલા આવી ગયા હતા. કોણ હતું એટલે?
મારા માસી ની તુષારના મમ્મી ની હતા.
ઠેક, તુષારના મમ્મી હતા. અમારી યાર કોલેજમાં જે ભણે ને અમારથી એક વર્ષ મોટા છે ભાઈ, એના મમ્મીને બધાને હતા. હવે અમે દર્શન કરીને જાય છે ને એ બધા જો ધીમે ધીમે માણા વધતું જાય છે. હવે હું કે ફોટા પાડવા છે હજી?
આજે ફોટા પાડવાનો છે
ક્યાં પાડવા? સામે કાંઈ વાંધો નહીં.
એક મારે એક મસ્ત પોસ્ટ હાલતા હોય એવો પોસ્ટ છે.
એમ ને અમારી પાસે ક્યાં ભાઈ પોસ જ છે.
જ્યાં ફોટો પાડવાનો છે ખાલી. છોકરા હરીફાઈ કે કા બોલે
ઈ ખીજાવા ઈ ખીજાવા તો હવે તારી પાસે એક ભાઈ, અમારી પાસે બધા પોસ હોય. કેમ હોય કે તો કરી તો. ફાઇનલી મિત્રો છે ને હવે અમે પોગી ગયા છીએ મેન જ્યાં ઓલું ચડવાનું છે ને ત્યાંથી. હવે ઓલી રિક્ષા ન પડે સામે. સામે કેવું છે, સામે અહીંયા લગી હતું. આ શું કહેવાય, જમીન છે ને ટૂંકમાં અહીંયા પહાડ છે ને અહીંયા લગી હતું ને આ બધું છે ને ખોદીને કોને ખબર કે પડી ગયું છે કે શું છે કાંઈ ખબર નથી. હવે તારે નેસવડ જવાનું છે કાં ભાઈ? અને મારે છે ને નેસવડ ઉતારવા પણ જવાનો છે હજી. તો યાર તમને બધાને પિંગલેશ્વરની તો યાર જો કે ખબર જ હશે ને. ઓલો જો એના છે ને કે કોળખીયા છે ને એની પાસે ગયો છે, એના ગામના કંઈક છે નેસવડના. સનસેટ વ્યૂ યાર એક નંબર આવે છે એનો, એક એટલે એક નંબર. પકા માર હાલ, ઠેકડો માર, ઠેકડો માર, ઠેકડો માર અહીંયા. ઓય ઠેકડો માર. પડી ગયું છે, કોને ખબર કઈ રીતે પડ્યું, પાણા પાણા જ છે. માન્ય ઠેકડો એલા, ઠેકડો માર. મિત્રો જે અહીંયા જો શું કહેવાય મંદિર હતું ત્યાં ને પછી Tapovan hanumanji નું મંદિર હતું ત્યાં દર્શન કરી લીધા છે. અહીંયા બેસી આવે ઘડીક હિંચકે ખાટલે કે પછી હિંડોળે જે કયો અહીંયા બે થોડીક વાર ને પછી ભાગ્ય પાછા મહુવા જવા. મહુવા જવાની પહેલાં છે ને મારે આને નેસવડ ઉતારવો પડશે. આવવું જ પડશે ઉતારવા એલા. હે નહીં આવવું પડે.
નહીં આવવું પડે.
ઓળખીતા છે એના છે ને રિક્ષામાં આવે છે, એની હારે જવું છે.
હું આપણે નહીં જવું.
મારે ઉતારવા તો જવું પડે ને યાર, મારી યાર તો પછી મારે ઉતારવો તો પડે.
ઉભો રે.
ને થોડીક વખત અહીંયા બેસવું ને પછી જાશું સીધા નેસવડ અને ઉતારવા માટે. કેવી શાંતિ છે આમ જોતો ખરી, ચકલી બોલે ને યાર વાહે મોટું મસ્ત છે.
હા એટલે
ને અહીંયા છે ને એક મંદિર છે અને સામે પણ એક મંદિર છે.
આ આ જૂનું મંદિર છે શંકર દાદાનું.
કયું?
આ સૌથી જૂનું મંદિર.
હા એ તો મને ખ્યાલ છે. ને શિવલિંગ કેટલા વર્ષ જૂની છે એ તો બધાને જો કે ખ્યાલ જ હશે. ભાઈ ગયો છે ચા લેવા. હું લાવ્યો ભાઈ?
ચા છે પ્રસાદી છે.
પ્રસાદી પ્રસાદી કાટ કાટ પીએ આપણે. લે ડિસ્કો ધીમો રાખ દો.
મારામાં જરી કરતા બહુ મને આપ દે, ઈલા એ મને આપ દે.
આ છે આ છે પિંગલેશ્વર મહાદેવની પ્રસાદી.
પિંગલેશ્વર મહાદેવની પ્રસાદી પહેલી વાર એમ.
હા, ચા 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 સ્વરૂપમાં છે.
ઈ પણ ઈ પાછા ગોરદાદાના હાથે.
હા, ઓ ગોર ગાર્ડન, ગોર દાદાના હાથે.
ગોરદાદા જ હતા ને? હા, ગોરદાદાના હાથની આવી. તો પ્રસાદી તો લઈ લીધી છે ને અત્યારે અહીંયા હક નથી થતો ને અહીંયા કે કે અહીંયા ફોટા પાડી હિંડોળે. આજે તને તાન સીડ્યું ફોટા પાડવાનું કઈ
અમુક માણસોને દેખાડવા માટે ફોટા પાડવા પડે, કારણ કે અમે જીવીએ છીએ એ દેખાડવું પડે બધાને.
એવું છે એમ ને?
યસ,
કાંઈ નો ઘટાવ બસ. તો હવે છે ને થોડીક વખત બેઠા છીએ અહીંયા હિંડોળે, મજા આવી ગઈ ને. તો બાકી તો ભાગ્ય અને ઉતારવો તો પડશે યાર. હાલો બેહો. બે ગાડી છે, હું આગળ લઈ લઉં, આગળ લઈ લઉં, રેવા દે, પણ આગળ લઈ વહી જા. નો માને યાર કોઈ નહીં.
એટલે આપણે આમ જવાનું છે પેલું, આમ નહીં જવાનું, તો આમ ગાડી વાળવા નહીં નહીં, આમ જવાનું છે.
આમ જવું મને ખબર છે, હું આમ જ.
ત્યાં ત્યાં સિંહ દર્શન થાય આવું હોય તો.
સિંહ દર્શન અત્યારે આપણે નથી કરવા, કેમ કે તારે મોડું થાય છે એટલા માટે.
મોડું તારા થાય, મારે નહીં થતું, મારે ના થતું.
તારે થઈ છે, તું બોલો, મારે હું બોલું કે હવે, બોલું કે હવે, બોલું કે હવે, મળવા રે કાંઈક કામ છે, હું બોલું કે હવે.
હાલો હાકો હાકો હાલો, મારે એક કામ છે. હાલો હાકો હાલો,
બે હાલ. પિંગલેશ્વર થી તો નીકળી ગયા છે ને, પવન આવે છે ઠંડો ઠંડો, ટાઈટ લાગે કે થોડી થોડી ટાઈટ લાગે છે, કારણ કે છે ને દરિયા વિસ્તાર ને બંધારો ને બધું છે ને હારે છે ને, એટલા માટે પવન આવે છે બહુ ઠંડો.
થોડી થોડી લાગવા પડી છે.
તો ડાયરેક્ટલી છે ને Pingleshwar mahadev છે અમે આવી ગયા છે મવા ને મવા છે ને નાસ્તો કરવા આવ્યા. તો આવી ગઈ છે આપણી સેવપુરી, કેવી છે?
આવી ગયો.
તો મસ્ત નાસ્તો તો કરી લીધો છે ને, હવે જાઉં છું સીધો પ્રકાશને ઉતારવા માટે. તો ફાઇનલી મિત્રો અત્યારે છે ને આવી ગયો છું પ્રકાશને ઉતારવા.
અહીંયા તો.
તો હાલો મેળા મેળા, તો હું ઉતારીને હવે જાઉં છું સીધો મવા. તો પ્રકાશને તો નેસોડ ઉતારીને આવી ગયો સીધો મારા ઘરે. અને આજે છે ને યાર કોને ખબર થાકોડો લાગી ગયો છે કે એટલું બધું મેં ટ્રાવેલ નથી કર્યું, નહીંતર થાકોડો લાગે તો ઠીક છે. બાકી છે ને આજે બેઠા બેઠા કંટાળો ચડતો હતો ને એટલા માટે મેં કીધું હાલો ને આજે પિંગલેશ્વર જઈ આવીએ, કેટલા ટાઈમથી ગયા નહોતા ને આજે જઈ આવ્યા ને દર્શન કરી લીધા છે ને પાણી નહોતું આવ્યું, નહીંતર દર્શન થાત નહીં. બાકી તો જો ભાઈ દર્શન કરી લીધા, નસીબમાં હતા એટલા માટે દર્શન થઈ ગયા છે. બાકી તો આ વિડીયોને અહીંયા એન્ડ કરું છું. I hope કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મિત્રો, મળીએ એક સીધા નવા વ્લોગ સાથે. બાય.